છે એટલે એ ઘણું બધું ભવિષ્યમાં કરશે. આપણે તુષારને કહીએ કે એ સોશિયલ મીડિયા વિશે એના વિચારો વ્યક્ત કરે. Tushar dave.
સાહિત્ય અને સોશિયલ મીડિયા પર મારે વાત કરવી છે, પણ આગળનું સેશન લગલગાટ પત્રકારત્વ પર ચાલ્યું. દેવાંશીબેને પત્રકારત્વ પર વાત કરી અને મૂળ પત્રકાર છું એટલે એકાદી વાત એ કહી દેવાનું મન થયું. પછી હું મારા વિષય પર આવું છું. દેવાંશીબેને વાત કરી પહેલાં 10 કિલોમીટર ચાલીને જતા એક વ્યક્તિ માટે, કે એ એક વ્યક્તિને જ્યાં સુધી એક વ્યક્તિ ચાલીને જાય છે ત્યાં સુધી તો એ મને તો સંભળાય છે, અને મને સંભળાય છે ત્યાં સુધી હું કોકને સંભળાવીશ. ફાળું કરીને એક વેબ સિરીઝ છે, સૌમ્ય જોશીએ લખી છે, જોવાલાયક છે. સૌમ્ય જોશીની વેબ સિરીઝનો નાયક એક એના મિત્ર પાસે બેઠો હોય છે, એનો મિત્ર હવાલદાર છે, અને હવાલદાર મિત્ર એને એની પીડા કહે છે કે वो देख रहे हो, वो बंगला देख रहे हो, वहां पर काम कर रही एक लड़की पर बलात्कार हो गया। फिर क्या हुआ पता है, इन लोगों ने उसी पर चोरी का इल्जाम डालकर जेल में बंद कर दिया है। उसका बाप रोज आता है रोते हुए, मैं कुछ नहीं कर पाता, कभी कभार उस बाप को एक गिलास पानी पिला देता हूं, पर कुछ हो नहीं पा रहा मुझसे, मैं छोड़ दूंगा ये नौकरी। ત્યારે પેલી હિરોઈન કહે છે કે ये નૌકરી મત છોડના. પેલો કે કેમ, શા માટે, હું કંઈ કરી તો શકતો નથી પેલી છોકરી માટે. ત્યારે પેલી જવાબ આપે છે કે અગર તુમ છોડ દોગે ઉસ બાપ કો એક ગિલાસ પાણી કોણ પિલાએગા. તો આ એક અમારા પત્રકારત્વના વ્યવસાયની સામાજિક નિસ્બત હોય છે. જ્યાં સુધી એ એક ગ્લાસ પાણી આપણે પીવડાવી શકીએ છીએ કે અથવા એ 10 કિલોમીટર ચાલીને આવતા વ્યક્તિનો અવાજ આપણે સાંભળી શકીએ છીએ, ત્યાં સુધી એ કરતા જ રહેવાનું છે, કરતા જ રહીશું. બહાર વરસાદ પડી રહ્યો હતો જ્યારે આવ્યા ને ત્યારે, તો મારા આ કાગળોને નુકસાન નથી પહોંચ્યું એ વરસાદના કારણે, કારણ કે આ મારા કાગળો છે, આપણા એરપોર્ટ્સ થોડા છે. વરસાદના કારણે હું અંદરથી ભીનો છું, પર કોરી કોટી પહેરી છે. પત્રકારો અને સર્જકોનું એવું જ હોય છે, એ અંદરથી થોડા ભીના હોય છે, અમુક તો ઘવાયેલા પણ હોય છે, અને હું તો બહારથી પણ ઘવાયેલો છું. પત્રકારત્વની વાત આગળના સેશનમાં કે કે સરે એવું કીધું હતું, લલિતભાઈ છે બેઠા છે, હા, કે કે સરે એવું કીધું હતું કે મેઘાણી સારા પત્રકાર હતા કારણ કે એ ફરી ફરીને લખતા હતા. હું એમાં થોડું એડ કરવા ઈચ્છીશ કે મેઘાણી સારા પત્રકાર હતા કારણ કે એ ફરી ફરીને લખતા હતા, લખીને ફરી નહોતા જતા.
પછી પીપલી લાઈવનો તમે ઉલ્લેખ કર્યો અને મને હંમેશા ઇન્ડિયન મીડિયા ઉપર મને હસવું આવે છે. અમને દેવાંશીને ઘણા લોકોને અમુક પ્રકારનું કામ થતું હોય ને, પીપલી લાઈવના ડિરેક્ટર અનુષા રિઝવી એ પૂર્વ પત્રકાર હતી એ છોકરી, અને એણે પત્રકારત્વ પર સટાયર કરવા માટે આખું એણે ઊભું કર્યું નથ્થા મરેગાવાળું. આજે પણ કોઈ પણ જગ્યાએ એ પ્રકારનો ડ્રામા સર્જાય છે ને, એટલે ઇન્ડિયન મીડિયા જ ચલાવે છે કે દેખો પીપલી લાઈવ ચલ રહા હૈ, પીપલી લાઈવ ચલ રહા હૈ. એકચ્યુઅલી એ લોકો પરનો જ સટાયર છે જે પૂર્વ પત્રકારે બનાવેલો છે. પછી દેવાંશીબેને હજી એક વાત કરી કે મોરવા હડફને અમુક એરિયાઓમાં સાંજે ના પીધેલા હોય તો જ નવાઈ, અને આપણે સાહિત્યનો સબ્જેક્ટ લઈને બેઠા છીએ તો મને એક પંક્તિ યાદ આવી બસ કે પીધેલ જાણી લોક લઈ ગયું ચોકીએ, બત્તી કરીને જોયું તો જમાદાર નીકળે. મારો જે સબ્જેક્ટ છે સાહિત્ય અને સોશિયલ મીડિયામાં અમુક મુદ્દાઓ પર વાત કરવી છે કે સાહિત્ય શબ્દ વિશે, સાહિત્યનું જે થોડું ઘણું લોકશાહીકરણ થયું છે એના વિશે, એના ફાયદા, એના નુકસાન, આ ચાર પાંચ મુદ્દે વાત કરવી છે. પણ હું જ્યારે આના વિશે તૈયારી કરી રહ્યો હતો ને, તો મને જેમ શરૂઆતમાં ભીખેશભાઈએ પરિચયમાં કીધું તોફાની પત્રકાર, તો મને એક તોફાની વિચાર આવ્યો. બહુ ફેક્ચ્યુઅલ ના પકડતા, પણ એ તોફાની વિચાર એવો છે કે આજનો જે સોશિયલ મીડિયા યુગ છે એ જે મહાન સાહિત્યકારોના યુગમાં હોત તો, અથવા આજના યુગમાં એ બધા હોત તો શું કરતા હોત? તો કે ગાંધીજી છે ને ઇન્સ્ટાગ્રામ પર ક્વેશ્ચન આન્સર્સ ચલાવતા હોત, આસ્ક મી બ્રો. ગાંધીજી ત્યાં આગળ સવાલો પૂછતા હોત, કોઈ એક સવાલના આન્સરમાં કોઈ અંગ્રેજ ગોરાને સમજાવતા હોત કે તમારા ફલાણા કાયદાની ઢોકણી જોગવાઈમાં ચોથા નંબરનો પોઈન્ટ છે ને ખોટો છે, અને એના પછીના કોઈ ક્વેશ્ચનમાં ગામડાના કોઈ વેલીબેનને કહેતા હોત કે પેટમાં દુખે છે બકરીનું દૂધ પીવો. એ માણસની રેન્જ બહુ જ વિશાળ હતી. અને ગાંધીજી હેશટેગ મારતા, ગો સ્વદેશી, હેશટેગ સત્યાગ્રહ. નરસિંહ મહેતા રોજ સવારે વોટ્સઅપ પર પ્રભાતિયા મોકલતા હોત અને ક્લબ હાઉસ કે ટ્વિટરની સ્પેસમાં પ્રભાત ફેરીનું લાઈવ ટેલિકાસ્ટ ચાલતું હતું. ફેસબુક ઉપર ચંદ્રકાંત બક્ષી સુપરસ્ટાર હોત, કોઈ ડાઉટ જ નથી. ચંદ્રકાંત બક્ષી અને વિનોદ ભટ્ટ રોજ સવારે એકબીજા સામે ફેસબુક પોસ્ટ મૂકતા હોત, tagging Saurabh Shah and two others, hashtag ઇદમ તૃતીયમ, હેશટેગ ઇદમ તૃતીયમ, હેશટેગ એવા રે અમે એવા, હેશટેગ યાર બાદશાહ, હેશટેગ બક્ષી નંબર 1 અને બક્ષીનું ફેવરિટ હેશટેગ, હેશટેગ મેં નહીં તો કોણ બે.
નર્મદ, I think Narmad છે ને ટ્વિટર ઉપર ફેક્ટ ચેકના ટ્વીટ કરતા હોત, #SayNoTo રૂઢિવાદીઓ. ઝવેરચંદ મેઘાણી પહાડનું બાળક નામથી પોડકાસ્ટ ચલાવતા હોત કે let's talk about વાલો નામોરી ઓર Jogidas Khuman with Jhaverchand Meghani. Social media ઉપર રપાની લોકપ્રિયતા અરિજીત સિંહ જેવી હોત, પાગલ હોત છોકરીઓ. કલાપી કદાચ પક્ષીઓના ફોટા સાથેના પદ્ય કેપ્શનવાળી પોસ્ટ્સ મૂકતા હોત ઇન્સ્ટાગ્રામ પર. અને અશ્વિની ભટ્ટ મહેફિલના માણસ હતા એટલે ઈ ઓર્કુટ પર કમ્યુનિટી ચલાવતા હોત, ઓર્કુટના ઓટલે ઓર સમથિંગ, જે કંઈ પણ તમે લોકો નક્કી કરો. એક બીજો એક તોફાની વિચાર છે કે મેઘાણી સિંધુડો નામથી અને નર્મદ દાંડીઓ નામથી બગાવતી યુટ્યુબ ચેનલ ચલાવતા હોત અને સરકાર એમની સામે બીજા યુટ્યુબર્સ ઊભા કરતી હોત, એમની રીચ ઓછી કરવાથી માંડી અને એમની એ યુટ્યુબ ચેનલ્સ બંધ કરાવવા સુધીના પાયતરા અજમાવતી હોત. હું ત્યારની સરકારની વાત કરું છું, અંગ્રેજ સરકારની વાત ચાલે છે અહીંયા. બહુ ખરાબ હતી સરકાર, આવું ન કરવું જોઈએ, સેન્સરશિપ is very bad. Kher, subject પર આવું, સાહિત્ય અને સોશિયલ મીડિયા. તો સાહિત્ય પરિષદના મંચ પર છું એટલે સાહિત્ય શબ્દ મારે બહુ સભાનતા સાથે બોલવો જોઈએ, સાહિત્યની સ્પષ્ટતા સાથે બોલવો જોઈએ કે સાહિત્યમાં છે ને બહુ બધા મતમતાંતરો હતા કે છે એવું મેં સાંભળ્યું છે, કારણ કે મૂળ પત્રકારત્વમાંથી આવીએ, પછી ટાઈમ્સની કેટલી કે અહીંયાની રવિશંકર રાવલની કેટલી ઊભા રહીને પછી ખબર પડે કે અચ્છા આને તો અમે સાહિત્યકાર જ નથી ગણતા, આને ગઝલકાર નથી ગણતા, ઓને આ નથી ગણતા. આપણે એવી મારે હાલ પૂરતું એવી કોઈ જાડી વ્યાખ્યામાં પડવું નથી. મારી જે સાહિત્યની જે વ્યાખ્યા છે એ છે કે અમારા જમાનામાં પરીક્ષામાં ચોરી થતી ને જે કાપલીઓ પકડાતી ને એમાં હેડિંગ આવતું ચોરીનું સાહિત્ય પકડાયું. એટલે એ જે જાડી જાડી વ્યાખ્યા છે એને આપણે હાલ પૂરતું માન્ય રાખીશું કે આપણે આને નથી ગણતા, ઓલાને નથી ગણતા, ઓલાની વાર્તામાં ઘટના તત્વ નથી, પેલાની વાર્તામાં આયોડિન નથી, એમાં કશું આપણે હમણાં પડતા જ નથી. કે અને સાહિત્યના કોઈ પ્રકારમાં હમણાં હું નથી પડતો કે લલિત સાહિત્ય, દલિત સાહિત્ય, બ્રાહ્મણ સાહિત્ય, નાગર સાહિત્ય, એ બધા વાડાઓથી ઉપર થઈ અને આપણે વાત કરીશું. આ આજે આમાં નથી ગણતા ને ઓલામાં નથી ગણતા ને એ અમારા જેવા લોકો સમજી શકે કે જે પત્રકારત્વમાંથી થોડું ઘણું લખતા શીખ્યા હોય કે એ લોકો પત્રકારો એમનામાં ગણવા તૈયાર ના હોય, સાહિત્યકારોના એમનામાં ગણતા હોય, રોહિંગ્યા મુસ્લિમો જેવી સ્થિતિ હોય. આ લોકો કે અમારામાં નથી ને ઓલા લોકો કે અમારામાં નથી, એટલે એ સમજી શકાય છે. ઓકે, સોશિયલ મીડિયાના આગમનથી સાહિત્ય ડેમોક્રેટાઇઝ થયું. એમાં થોડું લોકશાહીનું તત્વ આવ્યું કે એક આંશિક ઇજારાશાહીથી, આંશિક ઇજારાશાહીના આંગણાથી એ સોશિયલ મીડિયાના ચોરે આવ્યું. કે એવું નહોતું કે આ જ લખી શકે ને આ જ લખી શકે ને જૂનાગઢના કોઈ ગામડામાં બેઠો બેઠો છોકરો લખી શકે અને મેલબોર્નમાં બેઠું બેઠું કોઈક એને વાંચતું હોય, જે બહુ એક ચોક્કસ ફોરમમાંથી તમારે પસાર ન થવું પડે, કે એક દુનિયા ખુલી ગઈ. વિદ્યાર્થીઓ લખતા થયા, ગૃહિણીઓ લખતી થઈ ને ચારે બાજુથી બંધનો વગર બહુ બધું લખાતું થયું. એના ગેરફાયદા કે ભયસ્થાનો વિશે આપણે આગળ વાત કરીએ, પણ જે ફાયદાની વાત કરું તો એક આ થયું, લોકશાહીનું એક તત્વ ઉમેરાણું કે પ્રમાણમાં આપણે જે લોકશાહીની વાત કરીએ કે છેવાડાના લોકોને તક મળે તો આમાં મળતી થઈ, ઇઝીલી અવેલેબલ થયું, બરોબર છે. આનો બીજો એક ફાયદો કે મળતું થયું, સામે પહોંચતું થયું. ગાંધીજી કહેતા કે ભાઈ કોશિયાને સમજાય એવી ભાષા હોવી જોઈએ, તો કોશિયાથી કોશિયા સુધી પહોંચી તો રહ્યું છે, શું ને કેવું પહોંચી રહ્યું છે એ આપણે ડિસ્કસ કરીએ છીએ, એ વડીલો માટે રાખીએ આપણે, બરોબર. સોશિયલ મીડિયાના કારણે સાહિત્યમાં થોડા નવા પ્રકારો ઉમેરાયા, સાહિત્યમાં અમુક ચેન્જીસ આવ્યા કે સોશિયલ મીડિયા ઉપરથી વાર્તાઓ, નવલકથાઓ લખાતી થઈ, ફિલ્મો બનતી થઈ, કેપ્શન લિટરેચરનો એક નવો પ્રકાર વિકસ્યો, વન લાઇનર્સનો એક પ્રકાર વિકસ્યો કે જેમાં તમારે, મેં તો આખી ચોપડી કરી નાખી, 6 શબ્દોની વાર્તા, કે પેલા બધા કહે કે અમે એમ કે 14 સેકન્ડમાં કળા બતાવીએ તો તમે 6 શબ્દોમાં વાર્તા કેમ નાખો? તો આ બધું જે વિકસ્યું સોશિયલ મીડિયાના કારણે, તો આ એક વધુ એક પ્લસ પોઈન્ટ. બીજું એક જે દરેક લખનારને, દરેક સર્જકને એક અપ્રુવલની ભૂખ હોય કે હું લખું ને 4 જણા એના ઉપર કોઈ રિએક્શન આપે, તો આમાં એ તરત મળતું થયું. હા, એને કઈ હદ સુધી તમારે સ્વીકારવું છે અને કઈ હદ સુધી, કે માની લો કે 250 લાઈક આવી છે, એ કૃતિ 2500 લાઇક્સવાળી કૃતિ કરતાં નબળી છે કે સારી છે, it's depends કે એ ક્યાં જઈ રહ્યું છે ને તમારે કયા લેવલ સુધી એને સ્વીકારવું છે, એ વાત થઈ. પણ અપ્રુવલ મળતી થઈ કે એવું નહીં કે એક ચોખંડું છે ત્યાં 4 જણા પાસે લઈને જઈએ કે સર વાંચો ને વાંચો ને, નથી, તમે ત્યાં આગળ મૂકો ને લાઈક કરનારાઓ મળી રહેતા હોય છે. સારા નરસા ને એના જે ખરાબ પાસાઓ ઉપર આગળ વાત કરીએ આપણે. ઘણી વખત સોશિયલ મીડિયા સળીનું સાંભેલું કરી નાખતું હોય છે. એ વાર્તા સાંભળી હશે તમારામાંથી ઘણાએ સાંભળી હશે.
કે એક ઘરમાં ત્રણ દીકરા વહુ અને એક સાસુ રહેતા હોય છે, અરે સસરા રહેતા હોય છે. તો મોટી વહુ રોજ સસરાને જમવાનું પીરસે ને એટલે થાળીની સાથે એક નાનકડી સળી રાખે. એને બહારગામ જવાનું થયું. બીજી વહુનો વારો આવ્યો, એને ખબર નથી કે બાજુમાં સળી રાખે છે એ દાંત ખોતરવા રાખે છે. એને એમ કે આ કંઈક શકનનું મૂકતા હશે, કે ઓલી નાની મૂકતી હતી ને તો એને થોડી મોટી મૂકી. એના પછી ઈ વહુ બીજે ક્યાંક ગઈ તો ઓલી કે આ આવડી જ મૂકતી હતી, ઓલી એનાથી મોટું મૂક્યું. એના પછીની વહુનો જે વારો આવ્યો એને ભાણું પીરસ્યું ને કે ઉભા રહો, ઉભા રહો, અદા ઉભા રહ્યો. ઈ સાંભેલું લઈને જાતી હતી કે ઉભા રહ્યો ઉભા રહ્યો. એટલે ઓલા જે સસરા હતા એને મોટી વહુને લખાવડાવ્યું કે વહુ હવે પાછા આવો, આયા તો હળીનું સાંભેલું થયું છે. તો એ હકીકત છે કે સોશિયલ મીડિયાએ ઘણી સળીઓને સાંભેલા કરી નાખ્યા છે. Hashtag trolling. મેં છે ને હું બધું લખીને લાવ્યો કે સાહિત્ય પરિષદ જેવા મંચ પર હોય એટલે બધું વ્યવસ્થિત, આમ કશું આડું અવળું ન થઈ જાય એટલે બધું લખીને લાવ્યો. આની ઉપર મેં માર્કિંગ કર્યા એ બી, પછી ટાઈમ રહે તો વધારાનું બોલવા માટે A B extra to A B. હા, માઇનસ પોઈન્ટની વાત કરીએ ને તો મીડિયોક્રસી આવી લાઇક્સના ચક્કરમાં. મને હંમેશા એવું લાગ્યા કરે રાહત ઇન્દોરીની બાબતમાં મેં નોટિસ કર્યું છે કે જ્યારે ટ્રોલ થયા કે જે પંક્તિ સોશિયલ મીડિયા પર સૌથી વધારે જે રાહત ઇન્દોરીની ચાલી એ કઈ ચાલી? બુલાતી હૈ મગર જાને કા નહીં. આ ક્લાસ છે રાહત ઇન્દોરીનો નથી, પણ સૌથી વધારે વાયરલ શું છે? બુલાતી હૈ મગર જાને કા નહીં. તો આ એક પ્રશ્ન થયો છે કે જે પ્રમાણમાં મીડિયોકર કૃતિ હોય, પ્રમાણમાં વધારે તાળીમાર હોય, એ થયું. બીજો માઇનસ પોઈન્ટ સર્જકો તરફથી પણ થયો કે નવા નવા કવિ સંમેલનોમાં ગયા હોય, અમને તો ખબર ના હોય કે આમ બહુ મજા આવી ગઈ હોય શેરમાંથી, કોઈ તમારા જેવા સિનિયર બાજુમાંથી કહે કે આ મુશાયરાનો શેર હતો, ત્યારે ખબર પડે કે અચ્છા આની ક્વોલિટી જરા અલગ હોય. તો જે રીતે મુશાયરાના શેર ને મુશાયરાની ગઝલો હોય એમ લેખકો થોડું ફેસબુક માટેના લેખો લખતા થયા. તો બે બાજુ થોડું થોડું કોમ્પ્રોમાઇઝ થતું ગયું કે ચારે બાજુથી અંધાધૂંધ ગોળીબારની જેમ લેખન થવા માંડે, કોઈ ઝોમ્બી ફિલ્મની માફક લેખકો પેદા થવા લાગે, ત્યારે ક્વોલિટીના પ્રશ્નો તો ઊભા થવાના છે. વળી આગળ વાત કરી એમ સ્વીકારના પ્રશ્નો તો અલગ જ. કોઈ વર્ગ એમ કહે કે અમે ફેસબુકિયા સાહિત્યકારોને સાહિત્યકાર જ નથી ગણતા, અને ફેસબુકીઓ સામે એમ કહે કે જો તમે સોશિયલ મીડિયા પર નથી તો તમારું અસ્તિત્વ જ નથી.
તો એક આ રાહત ઇન્દોરીવાળું એક એક્ઝામ્પલ મને યાદ આવે, એક એક્ઝામ્પલ મને જોન એલિયાનું યાદ આવે કે સોશિયલ મીડિયાના યુગમાં જોન એલિયાના શેર જેટલા પહોંચ્યા છે, I don't think કે એમના ટાઈમમાં એ યુવાનો સુધી પહોંચ્યા હશે. તો બંને પ્લસ બાજુ થઈ ગઈ, માઇનસ બાજુ થઈ ગઈ. હવે જે આપણો ચિંતાનો વિષય છે કે ચારે બાજુથી આ બધું સર્જન થયા જ કરે છે, થયા જ કરે છે. દર ત્રીજા ઘરમાં લેખક છે, જે લખે એ લેખક, જે વાંચે એ વાચક, અને લલિતભાઈ છે નહીં, રખડે એ રાજા. તો આ મુજબ આપણે ગણીએ તો લેખકો વધી જાય તો આનું શું, એમ ક્વોલિટીનું શું? આ ચિંતા થાય ને, પરિષદ અકાદમી બધા ભેગા થઈને ચિંતા કરે અને કરવી જોઈએ કે ભાઈ ક્વોલિટીનું શું? તો મણિલાલ, હા, મણિલાલ હ પટેલની પંક્તિ છે, એમણે એવું લખ્યું છે કે લખનારા લખશે, વાંચનારા વાંચશે, બાકીનું કામ કાળનો ઘંટલો કરશે. કાળનો ઘંટલો શું કરશે? તો કે જે સત્વશીલ છે ને એને જાળવી રાખશે, અસત્વશીલને ભૂલાવી દેશે અને સત્વશીલ છે એ શાશ્વતી પામશે. એટલે બે એક લાઈન લખી છે આ જગ્યાએ કે સાહિત્યના ક્ષેત્રની ઢીંચાક પૂજાઓ તો કેટલી આવશે ને જશે, સાહિત્યના ક્ષેત્રની ઢીંચાક પૂજાઓ તો કેટલી આવશે ને જશે, પણ યાદ તો હેમું જ આવશે. એટલે લખાયું છે કે કંઠ ગયો કામણ ગયા ગઈ મર્દાનગીની વાત, હદ થઈ ગઈ હેમું થયો ને ગરીબ થયું ગુજરાત. એ હેમુ ગઢવી હોય તો લખાય છે કે ગરીબ થયું ગુજરાત, પેલા 14 સેકન્ડવાળા માટે ના લખાય. આવું જ બીજું એક ઉદાહરણ છે કે કોઈ પણ કાળખંડમાં રાહી માસૂમ રઝાએ લખેલું મહાભારત પીઆરના પડીકા મનોજ મુનશીર શુક્લાએ લખેલી રામાયણ કરતાં ચડિયાતું જ રહેશે. અને શુક્લાએ જે લખ્યું છે એને તો એ ખુદ ભૂલી જવા ઈચ્છે છે, એટલે કાળનો ઘંટલો તો શું યાદ રાખશે. આજે પણ આમાં તમને મજા પડશે કે આજે પણ જ્યારે કોઈ નવી ખીલેલી યુવતીને આંબો પાક્યાનો ભાર લાગશે, વાયરો અણીદાર લાગશે ને ત્યારે રપા જ યાદ આવશે કે એની માનું કોરું નહીં જાય કોઈ બાકી, કે ખાખરાએ ડાળીઓની પિચકારી તાકી ને ઢોલહાળા ધક્કા મૂકી ધક્કા મૂકી થાય, છોકરાના લમણામાં ખાકટીઓ પાકી ને લોહીહાળા ધક્કા મૂકી ધક્કા મૂકી થાય, ને લોહીહાળા ધક્કા મૂકી ધક્કા મૂકી થાય. જ્યાં સુધી યુવાનીના લોહીમાં ધક્કા મૂકી થયા કરશે ત્યાં સુધી રપા જ સાંભળી આવશે. બક્ષીબાબુએ કહેલું કે જ્યાં સુધી ગુજરાતીઓના ટેબલ પર ખાખરા અને અથાણા રહેશે ત્યાં સુધી ગુજરાતી ભાષાને કંઈ થવાનું નથી. અને સોશિયલ મીડિયાના રેફરન્સમાં હું કહું છું કે જ્યાં સુધી ઓપ્પો, વિવો, સેમસંગ અને એપલના ફોનમાં ગુજરાતી ફોન સપોર્ટ કરશે ત્યાં સુધી સાહિત્યને કંઈ થવાનું નથી. That's it. Thank you, thank you very much.
આપણને સોશિયલ મીડિયા વિશે તો કેટલુંક જાણવા મળ્યું, પણ તુષારને પણ આપણે માણ્યો. એનો જે સ્વભાવ છે, એનું જે વ્યક્તિત્વ છે એ પણ આપણને જાણવા મળ્યું. હવેના વક્તા છે એ બેઝિકલી તો એન્જિનિયર છે, મૂળ રાજુલા એનું વતન છે. પિતા બાલકૃષ્ણ કાનજીભાઈ ત્રિવેદી અને પદ્માબેન બાલકૃષ્ણ ત્રિવેદીના ઘેર એમનો જન્મ છે. રાજુલામાં જ તે પ્રાથમિક અભ્યાસ પછી ભાવનગર ખાતે શાળા કોલેજનો અભ્યાસ, એસ્સાર ઓઇલની પહેલી નોકરીમાં જ ઓફશોર ઓઇલ ડ્રિલિંગ સેક્ટરમાં જોડાવાની તક મળી. લેખક પત્રકાર થવાનું સપનું સાકાર કરવા માટે 7 વર્ષની ઓઇલ ફિલ્ડની જોબ છોડી 2000